હું ચેતનસિંહ રાહુલજી, હરિપુરા ગામ. આજ રોજ અમે હરિપુરામાં ભરૂચ જિલ્લામાં એક હોર્સ રાઇડિંગનું સફારીનું આયોજન કરેલ છે, જેની અંદર તમામ ઘોડસવારો આવ્યા છે. કાઠિયાવાડી નસલના, મારવાડી નસલના બધા ઘોડા આવ્યા છે. 8થી 10 ઘોડાઓ સાથે મળી અને 15થી 16 કિલોમીટરની રાઈડ કરી અને બહુ સારો એક અનુભવ મેળવ્યો છે. એટલે હું બધાને જણાવવા માગું છું કે ઘોડાનું વ્યસન રાખો, ઘોડાને સાચવો અને તો જ આપણી પેઢી દર પેઢી આ રહેશે. મારા મિત્ર છે દેવભા, જેમણે પોતાની ઘોડી પર 651 કિલોમીટરની રાઈડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અયોધ્યા 1600 કિલોમીટરની રાઈડ કરીને જવાના છે. તો બધા નવજવાનોને જણાવવાનું કે તમે પણ આ રીતે કંઈક એવું કરો કે જેથી અશ્વ અને આ જીવનમાં બધી રીતે કોઈ પણ વ્યસન બીજું ના થાય અને ઘોડાનું એક મહત્ત્વ સંપૂર્ણ રીતે લોકો સુધી પહોંચે. ધન્યવાદ.